હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું Pudla sandwich. તેના માટે 1 કપ ચણાનો લોટ, અડધો કપ દહીં, સાથે કટ કરેલા કાંદા, ટમેટાં, ચીલી ફ્લેક્સ, તલ, હળદર પાવડર, લાલ મરચું પાવડર, ધાણા જીરું, 1 પિંચ હિંગ, સ્વાદ પ્રમાણે નમક. હવે થોડું થોડું પાણી એડ કરી પતલું બેટર બનાવીશું. સાથે થોડા ધાણા પણ એડ કરીશું. હવે બાઉલમાં શેણેલું ચીઝ, પનીર, સાથે કેપ્સિકમના ટુકડા, કાંદા, ગાજર, લીલા ધાણા, મરી પાવડર, સ્વાદ પ્રમાણે નમક એડ કરી મિક્સ કરીશું. હવે પેન ગરમ થઈ ગયું છે, તેમાં અડધી સ્પૂન તેલ સ્પ્રેડ કરી આ રીતે બ્રેડ મૂકીશું. સાથે બેટરમાંથી થોડું શાકભાજી બ્રેડ ઉપર એડ કરીશું. હવે 3 મિનિટ જેવું થઈ ગયું છે તો બ્રેડની સાઈડ પલટાવીશું. આ સેન્ડવિચ માત્ર 10 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જશે. હવે તેના પર ગ્રીન ચટણી, ટોમેટો કેચઅપ, બનાવેલું સ્ટફિંગ એડ કરી 2 મિનિટ જેવું રહેવા દઈ ગેસની ફ્લેમ બંધ કરીશું. તો તમે જોઈ શકો છો, Pudla sandwich તૈયાર છે.